સમાચાર ખેડાથી મળી રહ્યા છે. ખેડામાં રિક્ષા અને ઈકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 3 લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 4 લોકો ઈજાગ્રસ્ત થયા છે. માતર તાલુકાના વારુકાસ ચોકડી નજીક અકસ્માત થયો છે. રિક્ષામાં સિંજીવાડા ગામનો પરિવાર લગ્ન પ્રસંગમાં જતો હતો. 2 વ્યક્તિના ઘટના સ્થળે મોત નિપજ્યા છે, અન્ય એકનું સારવાર દરમિયાન મોત થયું છે. તો અકસ્માત જે છે તે ખેડામાં થયો છે અને રિક્ષામાં સિંજીવાડા ગામના લોકો લગ્ન પ્રસંગમાં જતા હતા, જેમાં 2 વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નિપજ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, ખેડાથી આ સમાચાર જે મળી રહ્યા છે અકસ્માતમાં, તેને લઈને અપડેટ શું મળી રહી છે?
જી, ખાસ આપણે જણાવતા કરુણ દુર્ઘટના માતર તાલુકા સિંજીવાડા મસ્જિદ ફળિયાની અંદર રહેતા હૈદરમિયા અહેમદમિયા કુરેશીનો આ પરિવાર હતું કે જે પોતે રિક્ષાની અંદર છઠ્ઠા માઇલ ખેડા પાસે છઠ્ઠા માઇલ ગામે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા, ત્યારે રોંગ સાઈડમાંથી આવેલી એક મારુતિ કારે તેઓની રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે ઘટના સ્થળે 2 જણા મોત નીપજી ગયા હતા. અન્ય 14 વર્ષના દીકરાનું તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આપને જણાવો કે તેમનો દીકરો જે ઈસાબ કુરેશી છે, જેઓ 33 વર્ષના છે, તેઓનું ઘટના સ્થળે મોત થઈ, જાતે રિક્ષા ચલાવતા હતા. જ્યારે તેમની માતાનું પણ ધૈર્યબીબી છે, જેમની 57 થી 63 વર્ષની ઉંમર બતાવવામાં આવી, તેઓનું મોત નીપજ્યું હતું. જી વિનય.
જી વિનોદ, આભાર સમગ્ર માહિતી બદલ.